મહુવા તાલુકાના અનેકો ગામોમાં પ્રશ્નો અને સમસ્યાની વણઝાર જામી છે, ત્યારે કોંગ્રેસ આવી છે મેદાનમાં. એઆઈસીસી ડેલિગેટ કોંગ્રેસના વિજયભાઈ બારિયા સહિતના કોંગ્રેસી આગેવાનોએ સમસ્યાઓ અને પ્રશ્નોની ધારદાર રજૂઆત મહુવા તાલુકા વિકાસ અધિકારીને કરી છે. મહુવા તાલુકાના અનેકો ગામોમાં પ્રશ્નોની વણઝાર અને તેના ઉકેલને લઈ કોંગ્રેસ આવી છે મેદાનમાં. એઆઈસીસીના ડેલિગેટ વિજયભાઈ બારિયા સહિતના કોંગી આગેવાનોએ તાલુકા વિકાસ અધિકારીને કરી ધારદાર રજૂઆત. આ બાબતે વિગત જોઈએ તો મહુવા તાલુકાના અનેકો ગામોમાં પ્રાથમિક સુવિધાના પ્રશ્નોની વણઝાર લાગી છે અને આવા પ્રશ્નોને લઈ મહુવા ગ્રામ્ય વિસ્તારના રહીશો હેરાન થઈ પરેશાની ભોગવી રહ્યા છે. આવી સમસ્યાઓ અને પ્રશ્નોની વાત કરીએ તો મહુવાના ભવાની મંદિર રોડ પર આવેલ પ્લાન્ટેશનમાં આવેલી પ્રાથમિક શાળામાં બાળકો બસ દ્વારા અભ્યાસ અર્થે આવે છે અને આ બસનું ભાડું સરકાર ચૂકવે છે, પણ વિદ્યાર્થીની સંખ્યા વધારે હોય એક બસ પૂરતી થતી નથી. આથી બાળકોને શાળાએ જવા આવવા 2થી 3 બસ શરૂ થાય તો યોગ્ય થશે અને હાલ બસની સુવિધા પણ બંધ છે, તે પણ જલ્દીથી શરૂ થાય તેવી માંગ છે. તો મહુવા તાલુકાના અનેક ગામોમાં ઓરડા વગરની શાળાઓ છે, જેથી બાળકોને મેદાનમાં બેસીને અભ્યાસ કરવો પડે છે. તો મહુવાના કાટીકડા ગામમાં શાળાના માત્ર 3 રૂમો જ છે અને તે પણ જર્જરિત. જો આ જર્જરિત રૂમથી કોઈ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી લેશે કોણ? અને મહુવા તાલુકામાં તલાટી કમ મંત્રીની ઘટ છે. એક તલાટી મંત્રી પાસે 3થી 4 ગામોનો ચાર્જ હોય છે, જેથી ગ્રામ્યવાસીઓ હેરાન થાય છે. તો દરેક ગામોમાં તલાટી મંત્રીની નિમણૂક થાય તેવી પણ માંગ છે. મહુવા તાલુકાના અનેકો ગામોમાં ભારતીય જનતા પાર્ટી વિરોધી ગ્રામ પંચાયતોમાં વિકાસ થતો નથી, તો દરેક ગામોમાં સરખો વિકાસ થાય અને ભાજપનો હાથો બન્યા વગર અધિકારી યોગ્ય કામ કરે તે જરૂરી છે. તો મહુવા તાલુકામાં અનેકો ગામ વહીવટદારથી ચાલે છે, જેથી લોકોને આવો ગામોમાં રહેવું મુશ્કેલ બન્યું છે. ગામોની હાલત પણ ખરાબ થઈ છે. આથી આવા ગામોમાં જલ્દીથી ચૂંટણી થાય અને લોકોને ન્યાય મળે એવી માંગ છે અમારી. તો આવી તમામ માંગો સાથે એઆઈસીસી ડેલિગેટ કોંગ્રેસના વિજયભાઈ બારિયા સહિતના કોંગ્રેસી આગેવાનોએ તાલુકા વિકાસ અધિકારીને ધારદાર રજૂઆત કરી હતી.
બંદર રોડે પ્લાન્ટેશન શાળા, પ્રાથમિક શાળા આવેલી છે. એ પ્રાથમિક શાળામાં સરકાર દ્વારા એક બસ રાખેલી હતી વિદ્યાર્થીઓ લાવવા લઈ જવા માટે. અત્યારે આ સરકારે નવો નિયમ ફેર્યો કે તમારા બસમાં 20નું પાસિંગ છે, તો 20 કરતાં વધારે વિદ્યાર્થી ભરી ન લાવો એમ. તો સંખ્યા તો વિદ્યાર્થીની બહુ વધારે છે, બસ પ્રાઇવેટ છે, બસ વાળાને કહે છે હું બેની બદલે ત્રણ ફેરા કરતો હતો, 20-20 લાવીને તમે ત્રણ ફેરા કરી દો. તો ત્યાંના આચાર્ય એવું કહે છે કે એવું ન થાય, એક જ ફેરા તમે મોટી બસ લાવો. તો મોટી બસ તો કોઈ લાવી ન કે તમે સરકાર દ્વારા કંઈક 14, 14.5 રૂપિયા ભાડું આપો એક વિદ્યાર્થીનું, તો આવો ભાડું કોઈને પોહાય નહીં. તો હવે ક્યારે આ બસ બંધ કરી દેવામાં આવે તો વિદ્યાર્થીઓ બધા પગપાળા હાલીને જાય આવે છે ત્યાં. તો ત્યાં આજુબાજુમાં પ્લાન્ટેશનમાં બધા દીપડા અને સિંહણા એવા જનાવરોની અવર જવર રહેતી હોય છે. તો આ બાળકો જે બીકના મારે એના જે વાલીઓમાં જે રોષ છે, કાંઈક કાલ સવારે કાંઈક બને તો એ જવાબદારી કોની? પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન અમારો કાટીકડા ગ્રામ પંચાયતે મહુવા તાલુકાની પ્રાથમિક શાળાની અંદર ઘણી એવી શાળાઓ છે કે જ્યાં પૂરતા રૂમ નથી, પૂરતા શિક્ષકો નથી, અને ખાસ કરીને કાટીકડા ગામમાં માત્ર 3 રૂમ છે. જે આનંદીબેન શિક્ષણ મંત્રી હતા જ્યારે સિન્ટેક્સના જે રૂમ આપ્યા છે ને, એ 3 રૂમો છે, એમાં 2 રૂમ ને એકમાં ઓફિસ છે. એની અંદર 100 કે 150 જેટલા છોકરા છે. જ્યારે વરસાદ આવે ત્યારે આખી સ્કૂલમાં બધે ફૂલ પાણી ભરાઈ જાય છે અને એ પણ સરકારે ડેમેજ જાહેર કરેલા છે. અત્યારે હાલમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એમાં કઈ બનાવ પડે તેની જવાબદારી કોની? કાટીકડા ગામમાં
ના, ડેમેજ જાહેર કરેલો ત્યાં તો એલાઉડ જ નથી.
અત્યારે બેસાડે છે, બીજી કોઈ વ્યવસ્થા જ નથી તમારી પાસે કાટીકડામાં, અને ડેમેજ રૂમમાં બેહાડે છે.
તો બીજો વિકલ્પ ન હોય તો શું
અત્યારે બાનો એવું કાઢે છે કે 2 વર્ષ પહેલા રૂમ નવા મંજૂર થઈ ગયા. ખાસ કરીને ત્રીજો તમને લગતો જે પ્રશ્ન છે, અમુક ગ્રામ પંચાયતની અંદર સરપંચોને રાગદેશ રાખીને કિન્ના કરીને ભાજપના ઈશારે તમે કામ કરો છો, પૂરતા ટાઈમે બિલ નથી આપતા, નહીં જે વાતમાં તમે કેરી કાઢીને બિલ અટકાવો છો, તો તમે ભાજપના ઈશારે કામ હું કામ એવું કરો છો? આ બંધ કરવું. તલાટી મંત્રીને મહુવા તાલુકાની પૂરતા કામમાં પૂરતા તલાટી મંત્રી નથી. એક મંત્રી પાસે 4-4 ગામના સાર્જ હોય છે.
ના, તલાટી 89 ભરેલા છે હમણાં.
એક મંત્રી એવો છે 3-3 ગામના સાર્જ હોય છે.
હા, શું બોલો?
હા હા, ચોરાવણી આપણે ગ્રામ પંચાયત કેટલી છે?
94નું મહેકમ છે અને 89 ભરેલા છે.
મહુવા તાલુકાના ગામ કેટલા છે?
જો, ગ્રામ પંચાયત ચલો 115 છે.
115 છે. તલાટી કેટલા છે આપણી પાસે?
હા, પણ ગ્રુપ ગ્રામ પંચાયત 94 છે.
હા,
એ ગ્રુપ છે મહેકમ 94 છે, એમાંથી 89 તો ભરેલા છે.
નેવેજી ભેરા ભલે હોય સાહેબ.
ખાસ એક મિનિટ, હજી મહત્વની વાત કરું. જે તલાટી મંત્રી જે સાહેબ હોય, દાખલો તમને આપું, મોટી જાગદારમાં એક તલાટી મંત્રી તમે તાત્કાલિક બદલી કરી નાખી, માત્ર ને માત્ર ભાજપના ઈશારા તમે બદલી કરાવી છે, એનો કોઈ વાંક નહોતો. તો તમે કિન્નાખોરી રાખીને મંત્રી ઉપર રાખ શું કામ એવું રાખો છો?
ના, એટલે જો બદલી
જો તમારે ભાજપના ઈશારે તમારે કામ વિદ્યાર્થીઓ પછી તાત્કાલિક ગમે ત્યાં જઈને એકદમ માગણી છે
ખાલી 5% લોકો જ આવ્યા છે એ વિસ્તારના. હવે પછીના લોકો છે ને બહુ ઘણી રકમ આવશે.
જો હવે સાહેબ, આ તાત્કાલિક આનો પ્રશ્ન નિવારણ નહીં આવે, વધીને 2-5 દિવસમાં વિદ્યાર્થી માટે 5 દિવસમાં નિર્ણય નહીં આવે તો આગામી માત્ર માત્ર 5 દિવસમાં તમારી ઓફિસનો ઘેરાવ કરશું અને ન કરવાનું કરશું તમામ જવાબદારી સાહેબ આપ સાહેબની રહેશે.
વિદ્યાર્થીના ભવિષ્ય યારે ચેડા થાય છે.
ના,
તમે ટાઈમની બાંયધારી આપો અમને કે ભાઈ અમે આનું કરણ, આનું નિરાકરણ એટલા પૈસા.
બસનું તો કરીને આયોજન
અત્યારે આપણે ટીપીએસપી ને બોલાવી જાણી લઈએ.
હા, બસનું કરી દો. પહેલું વહેલું આમાં બસનું કરી દો. આ છોકરાઓ માટે પહેલું વહેલું, બરાબર ને?
અમે ત્યાં પાછા ક્યારે આવી તમારી?
આજ રોજ અમે મહુવા કોંગ્રેસ દ્વારા દર પહેલી ને 15 તારીખે મિટિંગ કરી, એના અનુસંધાને મહુવાના તાલુકાના પ્રશ્નો જેવા કહેવાય કે આપણે મહુવા ભવાની મંદિર રોડ જતા પ્લાન્ટેશનમાં પ્રાથમિક શાળા આવતી, ત્યાં શાળામાં વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલી બાબતે ટીડીઓ સાહેબને રજૂઆત કરવા આવ્યા. મુશ્કેલીમાં એવું કે ત્યાંની શાળાની જે બસ હતી એ બસ બંધ કરી દીધી અને ત્યાંના વિદ્યાર્થીઓ જે હાલીને આવતા, જે આજુબાજુમાં વન્ય પ્રાણીઓ દીપડા, સિંહ જેવાનો ત્રાસ હોવાથી બાળકોને ભયના ઓથારે જીવે છે અને વાલીઓ પણ ભયના ઓથારે જીવે છે. ત્યારે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, આ વિદ્યાર્થીઓ માટે તાત્કાલિક બસ શરૂ કરવી, જે શરૂ હતી એ બંધ કરાવી પાછી શરૂ કરવા વિનંતી છે. તેમજ સાથે ગામમાં જે મહુવા તાલુકાના જે સરપંચમાં જે ભાજપના ઈશારે તાલુકા પંચાયતના પ્રમુખ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભાજપના ઈશારે મંત્રીઓ ઉપર, સરપંચ ઉપર જે ત્રાસ કરે એના માટે મેં વિગતવાર રજૂઆત કરી છે કે તમે સાહેબ ભાજપના ઈશારે કામ કરવાનું બંધ કરો, કારણ કે માત્ર ને માત્ર તમે પબ્લિકના કર્મચારી છો, સરકાર તમને પૈસા આપે છે, માત્ર પબ્લિકના પૈસા થાય છે, તો ભાજપના ઈશારે કામ કરો બંધ કરો. જો ભાજપના ઈશારે કામ કરવામાં આવશે તો આગામી દિવસો તમારી ઓફિસે ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરશું એવી ચીમકી આપીને આવ્યા છીએ. અને સાથોસાથ એવું પણ કીધું ટીડીઓ સાહેબને કે સાહેબ, જો તમારે ભાજપના ઈશારે કામ કરવું હોય તો તમારી ઓફિસમાં ભાજપના બહાર બોર્ડ, ભાજપના બોર્ડ મારી દો, ભાજપના બેનર લગાડી દો, તો અમે આવતા બંધ થઈ જઈએ. અને ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરી છે. જય હિન્દ, જય ભારત.